Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. બોટાદ એલ.સી.બી. તથા S O G દ્વારા આંતરરાજ્ય કાર ચોરી ઝડપી પાડવામાં આવી. બોટાદ એલ.સી.બી. દ્વારા એક આરોપીને ઝડપી પાડી કુલ આઠ ગાડીઓ જપ્ત કરવામાં આવી છે. બોટાદ તાલુકાના નાગલપર ગામનો તુલસી ઉર્ફે હિતેશ કાનજીભાઈ ઠોડિયો મુખ્ય આરોપી છે. ત્યારે બોટાદ એલસીબીએ ફોર્ચ્યુનર, ક્રેટા, બ્રેઝા સહિત કુલ એક કરોડ એકવીસ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. અન્ય કાર ચોરીમાં બ્રિજેશ વિનુભાઈ મોણપરા સુરત તેમજ રમેશ મેરાભાઈ હાડગડા બોટાદ નાગલપરના આરોપી હાલ ફરાર છે. ત્યારે બોટાદ એલ.સી.બી. દ્વારા ઝડપાયેલ આરોપીઓની વધુ પૂછપરછ જારી છે.
આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ નાઓની ભાવનગર રેન્જ તથા બોટાદ જિલ્લાની અંદર મિલકત સંબંધી બનાવો અટકાવવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ રહે એ માટે તમામ સૂચનાઓ છે. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ બોટાદના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરનો તુલસીભાઈ કાનજીભાઈ ઠોળિયા નામનો વ્યક્તિ છે, એ ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય છે એની લે વેચનું કામ કરે છે અને શંકાસ્પદ છે. જે આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય એ મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની એમો આચરી અને વાહનો ભેગા કરેલા. એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ, જેમાં એક કિયા, એક ક્રેટા, ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસ ક્રોસ છે, એક બ્રેઝા અને એક બલેનો, એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે, ક્રેટા અને એક ફોર્ચ્યુનર, એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરીના ગુના નોંધેલા છે. બાકીની જે ગાડીઓ છે પાંચ, એના એન્જિન ચેસિસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે. વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરવામાં બીજા પણ સંડોવાયેલા છે. એ બ્રિજેશ ઉર્ફે બાલો સુરતનો રહેવાસી છે અને એક રમેશ ઉર્ફે રામો, એ આના જ ગામનો છે. એની પણ હજુ આ કામે ધરપકડ કરવાની બાકી છે.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો જે અત્યારે હાલ આરોપી ઝડપાયો છે અને જે ફરાર છે?
ફરાર છે એને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકશું. હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ કે આના સિવાય બીજે, કારણ કે આપે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં એણે આચરેલા છે, એટલે બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ અંગે તપાસ ચાલુ છે. પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી, એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન ચેસિસ નંબર આ ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એને વેચતા હોય છે. આ ટાઈપની એમો યુઝ કરે છે. પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ હજુ ચાલુ છે.